વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જે છે ઇઝી મેથ્સ, એમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે પ્રશ્ન બરાબર ચોથો, આ પ્રશ્ન 1 જે છે એમાં ચોથો દાખલો આપણે ગણીએ છીએ. આની અંદર આપણને 2x plus 3 બરાબર 20 આપ્યા છે, 3x plus 4 બરાબર 25 આપ્યા છે. આનો આપણે ઉકેલ કરવાનો છે. પેલું સમીકરણ, બીજું સમીકરણ, બે સમીકરણ આપ્યા છે. હવે જો આમાં આપણે કોઈ પણને કર્તા બનાવીએ, ધારો કે આ ત્રણ વાયને કર્તા બનાવીએ, ત્રણ વાય બરાબર 20ના 20, ટુ એક્સ આ બાજુ જાય તો માઇનસ થશે, ત્રણ વાયના ત્રણ વાય બરાબર, સોરી, આ તો આવી ગયા 20 માઇનસ ટુ એક્સ, આ ત્રણ જાય છે છેદમાં, તો એને આપણે છેદમાં જવા દેશું, છેદમાં ત્રણ જશે. આને કહેવાય સમીકરણ નંબર 3. તો તમે જાણો છો કે આ સમીકરણ છે તે પહેલામાંથી બન્યું છે, તો સમીકરણ 3ની કિંમત આપણે સમીકરણ 2માં લખવાની છે. તો આમાં લખશું સમીકરણ 3ની કિંમત સમીકરણ 2માં મૂકતા, બરોબર. સમીકરણ 2માં એની કિંમત લખવાની છે. સમીકરણ 2 આપણી પાસે છે, એમાં ત્રણ એક્સ લખ્યા છે પ્લસ ચાર વાય લખ્યા છે બરાબર 25 લખ્યા છે. તો ત્રણ એક્સના ત્રણ એક્સ પ્લસના પ્લસ ચારના ચાર, વાયની જગ્યાએ આપણે એટલું લખવાનું. જો આ સંખ્યા બધી વાયની કિંમત છે 20 માઇનસ ટુ એક્સ, 20 માઇનસ ટુ એક્સ છેદમાં ત્રણ એના બરાબર 25. અહીંયા તેથી કરવાના ત્રણ એક્સના ત્રણ એક્સ પ્લસના પ્લસ, આનો આપણે છેદ ઉડાડ, સોરી છેદ ઉડશે અને ગુણાકાર કરશું, 20 ચોક 80 માઇનસ ચાર દુ આઠ અને એના છેદમાં ત્રણ આવે છે, એના બરાબર 25. હવે આ ત્રણ છે અહીં ગુણશે, ક્રોસ ગુણાકાર થશે, ત્રણ તેરી નવ પ્લસ 80 માઇનસ આઠ એક્સ એના છેદમાં ત્રણ, આખાઈના છેદમાં આવી જશે પચીસના પચીસ. હવે જો નવ એક્સમાંથી નવ એક્સ પ્લસ છે, આઠ એક્સ માઇનસ છે, નવ એક્સમાંથી આઠ એક્સ જાય, નવમાંથી આઠ જાય તો આપણી પાસે વધે છે એક એક્સ. પછી પચીસ તેરી પંચોતેર, આ 80 વધ્યા છે પ્લસ 80 બરાબર પચીસ તેરી પંચોતેર થશે, ત્રણ છે અંશમાં જશે, એક્સના એક્સ, તમે એક એક્સ લખો કે એક્સ લખો એમાં કાંઈ ફેર પડશે નહીં, પંચોતેરના પંચોતેર, 80 આમ જાય તો માઇનસ થશે, એક્સના એક્સ, 75 માઇનસ 80 બાદ બાકી કરો તો વધે છે 5, મોટા પદની નિશાની આવે, 80ની નિશાની માઇનસ છે, આમાં માઇનસ આવશે, તો એક્સ બરાબર માઇનસ 5ને સમીકરણ 3માં મૂકતા, બરોબર. સમીકરણ 3 છે તે પહેલામાંથી બનેલું છે, તો સમીકરણ 3માં કિંમત મૂકવાની છે. આપણી પાસે સમીકરણ 3ની અંદર વાય છે એના બરાબર 20 છે, માઇનસ બે ટુ એક્સના ટુ એક્સ છે, એના છેદમાં 3 છે. વાયના વાય, 20ના 20, માઇનસ 2, એક્સની જગ્યાએ માઇનસ 5 લખીશું. તો નિશાનીમાં ખાસ ધ્યાન રાખજો, ઘણા બાળકો નિશાનીમાં ભૂલ કરે છે. પ્લસ હોય તો માઇનસ કરી નાખે, માઇનસ હોય તો પ્લસ કરી નાખે. ઘણા બાળકો નિશાની મૂકતા જ નથી. નિશાનીમાં ભૂલ પડશે એટલે દાખલાનો જવાબ કોઈ દી આવે નહીં. તો 20ના 20, માઇનસ માઇનસ પ્લસ થાય. એ તમે માઇનસ મૂકો એટલે જવાબ ખોટો પડે અથવા તો બીજા કંઈ જવાબ આવે. 5 દુ 10 છેદમાં 3. 20માં તમે 10 ઉમેરો તો 30 મળે છે. તો વાયના વાય બરાબર 30ના છેદમાં 3. આનો ભાગાકાર કરો તો 10 તેરી 30 આવે છે. વાયની કિંમત આપણને 10 મળી છે. ઓકે, તો આપણે સમીકરણની કિંમત મળી ગઈ. આમ સમીકરણના ઉકેલ એક્સ બરાબર આપણને મળે છે માઇનસ 5 અને વાય બરાબર મળે છે 10. આ બે સમીકરણની બે કિંમત મળે છે. ઓકે, તો આપણી જે ચેનલ છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રો સુધી આ આપણી ચેનલને પહોંચાડો. Thank you very much.